અંકલેશ્વર તાલુકાના રેશનના દુકાનધારકોની પડતર માંગણીઓ મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે સસ્તા અનાજની દુકાનદારોએ એક આવેદનપત્ર પાઠવ્યું, જેમાં જણાવ્યા અનુસાર સરકારશ્રીના સુધારેલા પરિપત્રમાં રેશન ડીલરોને ત્યાં બાયોમેટ્રિકથી વિતરણની ટકાવારી સત્તાણું ટકા થાય તો જ વીસ હજાર મિનિમમ કમિશનની પાત્રતા ગણવાને જ કારણે ગુજરાતમાં કેટલાક રેશન ડીલરો મિનિમમ વીસ હજારનું કમિશન દર મહિને પ્રાપ્ત કરી શકતા નથી. રેશન ડીલરોને આવી કારમી મોંઘવારીમાં આર્થિક કુપોષિતામાંથી ઉગારવા માટેનો મૂળભૂત હેતુ પાર પાડવામાં આવ્યો નથી. એક વર્ષ જેટલો સમય વીતવા છતાં આ બાબતે યોગ્ય ઉકેલ આવ્યો નહીં હોવાના આક્ષેપ કરી વિતરણ સંબંધિત તમામ કામગીરીનું દાયિત્વ અદા કરી રહ્યા છે, ત્યારે શરત નંબર સાત દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમો અંકલેશ્વર તાલુકાના તમામ સસ્તા અનાજના દુકાનદારો આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં અમને વીસ હજાર રૂપિયા કમિશન આપવાની જે વાત કરી હતી, એમાં કેટલી વિસંગતતા પરિપત્રમાં જાહેર થતાં આજે એક વર્ષ બાદ ફરી અમારે હડતાલ પર જવાનું આયોજન કર્યું છે. અને આજે મામલતદાર પત્ર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને અમે જણાવેલ છે કે ઓક્ટોબર માસમાં અમે કોઈપણ પ્રકારનો જથ્થો ઉપાડીશું નહીં, ચલણ જનરેટ કરીશું નહીં અને કાર્ડ ધારકોને અનાજ વિતરણ કરવામાં જે તકલીફ પડશે, અનાજ નહીં મળે, એ માટે અમે સૌ દુકાનદાર દિલગીર છીએ, પરંતુ અમારી કેટલીક માંગણી સરકાર સ્વીકારે એવી સરકારને અમારી અપીલ છે.